આજે બનાવીએ છીએ ગાજરનો હલવો. એના માટે એક કિલો ગાજર લીધા છે, એમાં એક લીટર દૂધ લીધું છે બફેલો, બરોબર છે. ખાંડ, આ બધા સૂકા મેવા, બરોબર છે. આ ઘી, બરોબર. હવે આપણે ઘી નાખી દઈશું કઢાઈમાં. આ ઘી નાખી અને હવે ઘી થવા મૂકી દઈએ ગરમ. તો હવે આપણે ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે હલવો ગાજર શેકવા માટે નાખી દઈશું. અને ઘીમાં બરાબર શેકી દઈશું. આપણે ગાજર શેકાઈ ગયા છે, બરોબર છે. હવે વીણીશું દૂધ. આ એક લીટર દૂધ, એક કિલો ગાજરમાં એક લીટર દૂધ જોઈએ તો જ હલવો ખાવાની મજા આવે. હવે આને બરાબર હલાવતા રહીશું અને ચડાવતા રહીશું. ઓકે, ચપ્પુ વાગી મને. હવે આપણે નાખીશું ખોળ, બસો ગ્રામ અઢીસો ગ્રામ જેવી ખોળ. ઓકે, સ્ટોપ કરી દે. હા, જો દોસ્તો, આ રીતે આપણે હલવો બનાવવાની પ્રોસેસિંગ ચાલુ જ છે. હલવો બની જવા આવ્યો છે. હવે એમાં આપણે નાખી દઈશું આપણે બધા લાયેલા મસાલો, કાજુ, બદામ જે બધું, અંજીર, પિસ્તા છે, બધું જ છે, કાપીને કરી દીધું છે કમ્પ્લીટ. અને તન ઇલાયચી બિલાયચી, બરાબર. અને હલવો હવે ગણો ને પાંચ મિનિટમાં હલવો તૈયાર થઈ જશે. હલવો તૈયાર થઈ જાય એટલે બતાવીએ તમને.
દોસ્તો, આપણે જો આ ગાજરનો હલવો કમ્પ્લીટ બની ગયો છે, બે મિનિટમાં ઉતારી લઈશું. આ ગાજરનો હલવો મને અંદાજિત આટલો એક કિલો ગાજર, એક લીટર દૂધ, અઢીસો ગ્રામ ખાંડ, બરાબર બસો ગ્રામ જેવું ઘી, પછી સો રૂપિયાનો કાજુ બદામને એ લાવ્યો હતો. આ ટોટલ સરવાળો મારીને લગભગ અંદાજિત ત્રણસો રૂપિયા જેવો મને અંદાજિત ખર્ચો પડ્યો, બરાબર, અને મારી મહેનત. તો આ ગાજરનો હલવો શું ભાવે અત્યારે વેચાય છે એ કોમેન્ટ કરજો, કે જેથી કરીને ખબર પડે કે ગાજરનો હલવો કેટલામાં તૈયાર થાય છે. આ અંદાજિત મારી અંદાજિત વજન એક કિલોથી પ્લસ હશે. ગાજર એક કિલોથી પ્લસ વજન વજન તો હશે, વજન તો થવું જ જોઈએ, લગભગ એક કિલો ઉપર થઈ દોઢ કિલો જેવો અંદાજિત બન્યો હશે. દવા ખર્ચો અંદાજિત ઓકળો મારજો. જય સિયારામ. ગાજરનો હલવો આપણે રેડી થઈ ગયો છે, ગેસ બંધ કરી દીધો છે. હવે આપણે ગરમા ગરમ જમીશું. જય સિયારામ, જય દોસ્તો.